આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ વિડીયો કાનાભાઈ વેલારી, એનો વિડીયો અગાઉ પણ આપણે મેલ્યો હતો. એની જે પત્ની હતી એ એના કરતાં થોડી મોટી હતી અને એણે કીધું હતું કે મારી હયાતીમાં જો બીજી બાઈ લાવશે તો મને કાંઈ વાંધો નથી. એવો વિડીયો એ એમણે બંને જણાએ મેલાવ્યો હતો. પણ હવે આજે ખબર પડી કે એ વિડીયો એણે શું કામ મેલાવ્યો, કારણ કે એ બાઈને એના બાળકો આગળ જતું રહેવું હતું. એટલે કોઈ પણ સંજોગોમાં જો કાનાભાઈ બીજું બૈરું કરી લે તો એ ગમે ત્યારે છટકી શકે, એટલા માટે એ વિડીયો બનાવ્યો હતો. એ વિડીયો પણ તમે જોઈ લેજો. નંબર મને યાદ નથી, નહીં તો નંબર પણ બોલી જાત, પણ એ વિડીયો એણે એટલે મેલાવ્યો હતો. અને આજે ખરેખર બન્યું એવું કે એ બેન છે એ કાનાભાઈને એકલા છોડી અને એના બાળકો આગળ જતા રહ્યા અને કાનાભાઈને હવે ત્રીજું બૈરું કરવા માટે એમણે આ વિડીયો મુકાવ્યો છે. વિડીયો ખૂબ ખૂબ જ મજેદાર છે, જોવા જેવો છે અને શેર પણ કરજો, કારણ કે કાનાભાઈ 10 વર્ષ તો સાધુ પણ રહેલા છે એની આ પહેલી પત્ની સાથે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને ખૂબ જોવો. અને આ ખાસ જે લોકો એમ કહે કે આ યુટ્યુબ દ્વારા કોનું કોનું થયેલું છે એના વિડીયો કેમ નથી મૂકતા, તો આજે રાત્રે જે વિડીયો આવશે એ વિડીયો છે જેનું થઈ ગયું છે અને ખૂબ સારું પાત્ર એને મળી ગયું છે. આપણો વિડીયો યુટ્યુબમાં મેલ્યો હતો અને ખૂબ ઝડપથી એને સારું પાત્ર મળી ગયું છે. તો એનું નામ અત્યારે નહીં આપું, તમારે સાંજે એ વિડીયો જોવો પડશે. એનું ખૂબ સરસ પાત્ર મળી ગયું છે, એ વિડીયો રાત્રે આવશે. અને આ વિડીયોને ખૂબ શેર કરો. અને શનિવારે રાત્રે 9:30 વાગે આપણે રૂબરૂ લાઈવ થઈએ છીએ, તો એમાં જોઈન્ટ થાવ. અને જોઈન્ટ થવા માટે તમારે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, તો તમને એનું નોટિફિકેશન મળશે. અને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયો પૂરેપૂરો શેર કરો. ખૂબ મજેદાર વિડીયો છે. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હલો.
અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી.
હલો.
હા સાહેબ.
હા, બોલો.
કાંતિ વેલારી બોલું.
બોલો કાંતિભાઈ.
હાલો, પેલા બે મણે વિડીયો મૂક્યો તો ઈ.
હા હા હા.
હા, ચંદ્રાબેન કાંતિભાઈ વેલારી.
હા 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 હા.
હા, અને તો મારા ઘરના કહેતા બીજું કરી ગયો એમ.
હા હા હા.
એ અત્યારે છોડી દીધો મને. હું
કેમ?
વૈયા ગયા.
લે.
એટલે ભાઈ તમે એ બીજું કરવાનું તમને કહેતા હતા, તમને ઘણી બધું સપોર્ટ કર્યો અને હવે તમને હોત મેલ દીધા.
હું તમને હકીકત વાત કરું આગળ.
હા હા.
એનો વચગાળામાં પગ ભાંગી ગયો હતો ને,
હા હા.
તે મેં લગભગ નહીં નહીં 35,000 નો ખર્ચો કર્યો, ઓપરેશન બે કર્યા હતા.
હા હા.
એને પછી એને દીકરી છે, લગભગ નહીં નહીં તો 40 વર્ષની ઉંમર છે. દીકરીને ઘરે દીકરા એને દીકરી દીકરો છે.
હા, એટલે આ તમારે બાઈ હતી ને?
હા, એને દીકરી દીકરો છે બે.
આગલા ઘરનું?
આગલા, હા, આગલા ઘરનું.
બરાબર બરાબર. હા હા.
તો એ કે મારે કે દીકરી ભેગું રહેવું છે એ કે.
તમારે નથી રહેવું એમ?
હા, એ કે મને કે દીકરી ભેગી જવા જો, મારી દીકરી છે 14 વર્ષની, કે દીકરી દીકરી 14 વર્ષની છે.
હમ.
ને સુરતમાં શું છે એ કે ભાઈ મારું કોમ પણ થાય છે, તો મને કે કાના એ કે જવા જો એ કે મને, ને તમને જો બીજું મળે તો ગોતી લ્યો, મને કોઈ તકલીફ છે નહીં કે બાળ બસા વાળું એ કે.
હમ હમ હમ
મેં કીધું પછી મેં એને પ્રેમથી વાત કરી. મેં કીધું જાનુ, મેં કીધું તારી 52 વર્ષની ઉંમર છે, મેં કીધું, ને મારી મેં કીધું 38 વર્ષની ઉંમર છે, મેં કીધું તારે ને મારે ઘણો ફેર છે, મેં કીધું તને છોકરોને જેમ હાંસવી છે, છતાં તું મને તું કદાચ છોડીને વહી જાય કે દુઃખી તો નથી થવાની, મેં કીધું સુખી તો નથી થવાની.
હમ હમ હમ. હા, સાચી વાત.
તો મેં કીધું કદાચ, અને મને તો કાંઈ વાંધો નથી, હું તો મેં કીધું પીએલ મારું ને મેં કીધું આજીજી કરીને મેં કીધું ગમે ત્યાં મારું ગોઠવી આપી, મેં કીધું મને કોઈ તકલીફ નથી, મારે તો મેં કીધું મમ્મી છે, મેં કીધું 80 વર્ષની ઉંમર છે, મેં કીધું એને બસાડા નાખે હુસતું નથી, મારે મેં કીધું રસોઈ પાણી તકલીફ થાય ને છતાં તું મારી ભેગી 5 વર્ષ રહી છો, ને કદાચ એને છોડીને જવું હોય તો મને કોઈ તકલીફ નથી, મેં કીધું જા તું તારે બિંદાસથી વી જા, બસ મેં કીધું તને તું ખુશી તો હું ખુશી, મેં કીધું.
હમ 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 હમ. વાહ. હમ
અને એને આખા દીના નહીં નહીં તો જો 10 માવા જોતા.
હમ. 10 માવા?
હા, 10 આખા દીના 10 માવા પાકા, 10 માવા આપો તો જ 5,000, એટલે 10 રૂપિયા માવાના છે. અને આખા દીના 100 રૂપિયા માવા દઉં, પછી બજર ખાતી બજરની 2 પડી આપું અને 3 પડી આપું 30 રૂપિયાની,
હમ
એ 30 રૂપિયાનો ખર્ચો. પછી મને કે વિમલ મૂકતા જાઓ, તે 2-5 વિમલ મૂકતા જાઓ, 25 રૂપિયાનો એ ખર્ચો.
હમ
પછી કે દૂધની કોથળી અને 30 રૂપિયા દૂધની કોથળી મૂકતો જાઓ, તો એ ખર્ચો. એટલે 200 રૂપિયાનો મારો ડેલી એનો ખર્ચો હતો. હું ને હવે હું અહીંયા દુકાનમાં કામે જાઉં એટલે મને 15,000 રૂપિયા પગાર આપે.
હમ હમ
અને હું અને મમ્મી ને અને અમારા બાય અમે 3 જણા જ હતા.
હમ હમ.
તો અને તોય છતાં એને પસંદગી ન આવી કે મને કે મારે કે સોડીમાં જીવ છે, સોડીના છોકરામાં જીવ છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, સોડી છોકરામાં જીવ હોય તો તને છૂટી, મારા કિસ્મતમાં હશે અને મારી લાઈફમાં હશે તો મને મળશે.
હા હા.
મેં કીધું મારી ઉંમર તો નથી વહી ગઈ, મેં કીધું.
હમ
તું ભલે 5 વર્ષ રહી, મેં કીધું મને કોઈ તકલીફ નથી, મેં કીધું. અને તું 5 વર્ષ મારી ભેગી રહી, તારો આભાર અને thank you તને, મેં કીધું. બસ તને અને ખુશીથી બસમાં બેહાડી ને 1000 રૂપિયા ટિકિટ આપી. મેં અહીંથી 1000 રૂપિયા લગ્ન ગાળો હતો, 1000 રૂપિયા ટિકિટ કપાવી ને 1000 રૂપિયા વાપરવા આપ્યા.
શું વાત છે?
હા, 1000 રૂપિયા મેં કીધું પ્રેમથી વાપર, મેં કીધું બિંદાસથી, મેં કીધું કાનો છે ત્યાં સુધી જિંદગીમાં કોઈ દી તને કોઈ દુખી નહીં થવા દે, બસ.
<laughs> અરે વાહ. હા હા.
તો મને કે કાના કે 1000 રૂપિયા નહીં જોતા, 500 આપો. મેં કીધું નહીં, 1000 વાપર. પછી એને 1000 એને વાપરવા આપ્યા, 200 રૂપિયાના માવા લઈ દીધા. પછી 200 રૂપિયાનો નાસ્તો લઈ દીધો. બોલ, મેં હવે તને કઈ તકલીફ? મને હવે કાંઈ તકલીફ નહીં, હું બિંદાસથી હું અહીંથી પહોંચી જાય એટલે હું તમને ફોન કરી. મેં ફોન નહીં કરતી, મેં કીધું. છોડીને જવાનું હોય એને ફોન કરવાનો ન હોય, મેં કીધું જાનું, મેં કીધું. તે પછી રોવા મળી. હું મને કે કાંઈ વાંધો નહીં, કે તમને કદાચ જો બીજું કોઈ સેટિંગ થાય તો. મેં કીધું એ સેટિંગ નહીં તો ઉપાધિ કરી. મેં કીધું એ તો મેં કીધું એવું લાગશે તો ગમે ત્યાં મારા કિસ્મતમાં હશે તો મને, મેં કીધું કોઈ મેં કીધું ને રજૂ થાય તો મળી જશે, તો ઉપાધિ કરી. મેં કીધું ને કદાચ મને કે બાળ બસાવાળું, મેં બાળ બસાવાળું હશે તો મને મળી જાય, એનું કોઈ મને તકલીફ નથી. મારે તો કદાચ મારા ઘરમાં કોઈ પણ મેં કીધું કોઈ પણની દીકરી આવશે તો એ મારી પોતાની પત્ની માનું ને, પણ હું એને મારા જીવ કરતા વશ્ય ખાસવી, મેં કીધું. તારો તો 200 નો ખર્ચો હતો, કદાચ બીજી પત્ની આવશે ને તો એને કદાચ 500 નો ખર્ચો થાય ને 15,000 રૂપિયા પગાર લાવવું ભલે હું મેં કીધું કરી આપી, પણ તું એમ કે મારે દીકરી દીકરીમાં રહેવું છે તો રે, મેં કીધું. તે પછી એટલે એની રીતે વહી ગઈ. આજે મારા 10 દિવસ થઈ ગયા.
એમ?
હા, 10 થી 12 દિવસ થઈ ગયા.
હાલે લે.
પછી આજે બપોરે ફોન આવ્યો. એ કે તમને તો 575 મળે, એ કે તમે ગમે ત્યાં ગોતી લો, મારી તો 52-53 વર્ષની ઉંમર થઈ ગઈ, તમે નાની ઉંમર છે તમારી તો, એ કે હજી તમે જવાન છો, એ કે. એ કે હજી કોઈ એમ ન કહે કે આને 38 વર્ષની ઉંમર છે, તમને કોઈક જોવે તો તમને એમ લાગે કે આને 25-30 વર્ષ છે. મેં કીધું એ કોઈ ટેન્શન લેમાં, મેં કીધું મને ફોન નહીં કરતી, મેં કીધું. હું જો કે મેં તારી હારે કોઈ મેં લવ મેરેજ નથી કર્યા, મેં કીધું કોઈ વસ્તુ નથી કરી, આપણે ફૂલાર જ કરેલા છે ને. હા, હાથે છૂટી થઈ તે હા, મેં કીધું હાથે મારે તો મેં કીધું આ ત્રીજું ઘર છે, મેં કીધું તારી હાથે છૂટી થઈ છો, મારે તો આ ગામડું છે, મેં કીધું. હું તો મેં કીધું 15,000 રૂપિયા કમાવશું, મેં કીધું, પણ હું તો 15,000 કમાવશું, પણ હું મેં કીધું મારી પોતાની પત્નીમાં નાખું છું, એને મારા કામે નથી મોકલવું, હું જીવું ત્યાં સુધી કામે નથી મોકલવાનું મારે. કોઈ પણ ની દીકરી આવશે મારા ઘરમાં, કદાચ મેં કીધું તારી તો 52 વર્ષની ઉંમર હતી ને 50 વર્ષની મારા ઘરમાં બાઈ આવશે ને કદાચ 20 વર્ષની આવશે ને તો હું એને દુખી નહીં થવા દઉં, મેં કીધું. અને આ મારો આત્મો છે, મેં કીધું મારો આત્મો છે ને એ આખો અલગ છે, મેં કીધું મારા ઘરમાં કોઈ પણ દુખી હોય ને એ પેલા હું દુખી, મેં કીધું. એટલે કોઈ દી તકલીફ નહીં આવવા દઉં, મેં કીધું. છતાં મને મળશે તો હું મારી રીતે ગોઠવી લે, પણ મેં કીધું એટલું યાદ રાખી લઈએ કે તું આ મારી ભેગી 5 વર્ષ રહીશ ને તું જાશો, પણ તારા મેં આત્માને એટલું તું યાદ કરી લે, એક ફેરું તને કાનો યાદ આવશે એમ.
તો એટલું પછી રોવા મળી મને કે એ જે હોય એ કે પણ હવે તમ તારે કે મારી દીકરી દીકરા મારે ઉધરવા પડે ને સુરતમાં હું રહું, અત્યારે સુરતમાં કૌભાંડ થાય છે અને કે 15 વર્ષ 10 વર્ષ દીકરાનો બળાત્કાર થઈ જાય તો હું કે એની ભેગી રહું તો મારી દીકરીને ઉધરીને હું 14 વર્ષની દીકરી છે તો પછી એને પરણાવી પઠાવી દઉં. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પરણાવી પઠાવી દે. મેં તારી દીકરી, મેં કીધું તારી છોકરીની ગુલામી કરે ને એની છોકરી છે લગભગ નહીં તો 35-36 વર્ષની ઉંમર છે. હવે એને ઘેરે 14 વર્ષનો દીકરો છે, કંઈક 12-13 વર્ષની દીકરી છે. પછી અત્યારે તો મેં 5 વર્ષ મેં પરાણે રાખી હતી. હું હા પરાણે રાખી, પગ ભાંગ્યો ને તો સાહેબ મેં એનો નહીં નહીં તો મેં 35-36 હજારનો મેં એનો ખર્ચો કર્યો.
હે
હું અમારા મહુવામાં ઝાલંધરા સાહેબ છે, ત્યાં ઓપરેશન કરાવ્યું હતું, ખાલી એના 17,000 રૂપિયા તો ખાલી મેં ઓપરેશન ના આપ્યા.
હે
15-20 પાટા બંધાવ્યા અને એક પાટો બે નો અમારે 1500-2000 નો થાય, એટલો ખર્ચો કર્યો. પછી એને કોઈ દી મારા ઘરમાં હોય ન હોય હું છતાં એને કોઈ દી એને હજી મેં તડપાવી નથી કે આ રીતનું તું તકલીફ કર કે આ રીતનું તું વસ્તુ છે ઘરમાં હું છે હું નહીં. મને કે કાના બકાલ નથી, હું એમ કહું 10 મિનિટ કેમ તરત આવી જાઉં. હું દુકાને કામે હોઉં છતાં દુકાને મારા શેઠને એમ કહું કે શેઠ 2 મિનિટ તમે અડધો કલાક જાળવો, મારે ઘેરે દુકાને, મેં અહીંથી દુકાનેથી હું ઘેરે જાઉં, ઘેરેથી હું પૈસા લઈને પછી બકાલો લાવીને મારી પત્નીને આપીને પછી મેં કીધું બપોરે 1 વાગે રસોઈ બનાવશે, આખું મહેનતનું કામ હોય મારે જમવા જોવે એટલે મારે પેલા બાયુનું બકાલું દઈએ. મને કે કાંઈ વાંધો નહીં કે કાનાભાઈ દિયા હોય કે બસ. હું છતાં એને કોઈ દીધી 5 વર્ષની અંદરમાં કોઈ તકલીફ આવવા નથી દીધી ને મારી એક આશા પૂરી નહીં થાય, મારે બાળ બસું નથી, હું તો એકલો જ માણસ છું અને મારા મમ્મી છે એની 80-85 વર્ષની ઉંમર છે. નકર મારા મમ્મી છે, પપ્પા છે, મારો પરિવાર છે, મારા 2 ભાઈઓ છે, એનો પરિવાર છે, ટોટલિંગ પર અમારા બધાનો વ્યવહાર જુદો છે. ને મારું મકાન છે એ પોતાને મારે નામે છે, પોતાને મારે નામે છે. મેં ખુદ જ દસ્તાવેજ કર્યો ગયા વર્ષમાં ને મારે નામે જ મેં દસ્તાવેજ કર્યો. મારા પોતાના નામે મારા મકાન છે, અમારા 3 ભાઈ છે, ત્રણેય ભાઈનું અલગ અલગ મકાન છે. રે બાજુમાં જ બધા, એટલે આમ શેટાવા શેટાવા થોડાક, એટલે એને ઘેર જાવ 5-10 મિનિટની વાર લાગે એટલે એ રીતે શેટાવા રે. એમાં ત્રણેય ભાઈનું અલગ મકાન છે. એટલે કોઈનું અમારે એવું નથી કે ભેગું રહી, મકાન અલગ છે, વ્યવહાર અલગ છે. મારે કામ મારે વ્યવહાર કરવો તો એ મારે જોવાનું હોય. હું પોતાની પત્ની લાવું, કદાચ હું કામીને મારી પત્નીને આપું વ્યવહાર કે હાલે તું તારા ઘરમાં તારે જે લાવવું હોય લાવજે, તો એ મારે જોવાનું હોય. મને કોઈ અધિકાર નથી કે મને કોઈ કહી શકે એમ. એટલે એ રીતનો વ્યવહાર કરું છું. હું ખાનદાન છું, હું એક જાતનો દલિત છું. મારામાં કોઈ દી ખોટું આવે જ નહીં. પણ છતાં એને પસંદગી એમ થયું કે ભાઈ મારે દીકરી દીકરાને હાંસવા પડે ને સાહેબ મહિને ને મહિને કે મારે સુરત જવું, 15 દિનો થાય કે મારે સુરત જવું. તો હવે આપણે 15,000 રૂપિયા પગાર લાવીએ તો એ આપણે એટલે આપણે ઘરમાં ને હું તો શું છે એક આમ ગણો ને સાહેબ તો પ્રેમ પૂજારી છું.
હમ
મારી પેલાની કહાની હું તમને કહું ને તો તમને આંખમાં આંસુ આવી જાય. એટલે એ વસ્તુને મેં દુઃખ ભોગવ્યું હું.
હમ હમ.
અને 7 થી 8 વર્ષ મેં સાધુપણું કરેલું હોય છે.
હે.
હા,
હમ.
જુનાગઢમાં.
હે, સાધુ થઈ ગયા હતા?
હા, સાધુ હું 10 વર્ષ રહ્યો.
લે, પછી પાછા સંસારમાં આવ્યા?
ને મારી પોતાની પત્ની મારી ભેગી હતી ને હું 10 વર્ષ હું રહ્યો.
અચ્છા, પત્ની સાથે બે સાધુ થઈ ગયા હતા?
હા, બે સાધુ બે માણા અમે હતા. મારી અને પેલા જે મારી બાઈ હતી ને મારી ભેગી, એ અત્યારે તો એક્સપાયર થઈ ગયેલી છે,
હમ હમ
પણ છતાં એના સંસ્કારો આખા અલગ હતા.
હમ હમ.
ને સવારે 5 વાગે જાગે ને તો પેલા મને પગે લાગે ને પછી દીવાબત્તી કરે.
શું વાત છે?
હા, પેલા મને અંગૂઠે કંકુનો સાઈનલો કરે, મને પગે લાગે, પછી દીવાબત્તી કરે, પછી રસોઈ પાણી બનાવે, પછી મને કે કાના જાગો એ કે, ને પછી મને જમાડે.
હમ. હે. ઓહો હો. હે.
ને અને મારા દિલમાં એવું છે, ખાવું ને ખવડાવવું. મેં કોઈ દી પત્નીને હેરાન નથી કરી,
હે.
પણ છતાં સાહેબ જો આપણે એટલી રીતની હેરાનગતિ થાય એટલે આપણે એમ થાય છે વાત કરીએ તો આંખમાં આંસુ આવી જાય સાહેબ.
હમ હમ. સાચી વાત, સાચી વાત છે.
અને મારી જિંદગીમાં 38 વર્ષ થયા, હજી મારી જિંદગીમાં હજી મારી પત્નીને મારે છે ને કોઈ દી મેં હેરાન નથી કરી. હું
હે.
કોઈ દી દુખી નથી કરી, પણ છતાં હવે અત્યારે આપણે દુઃખ માથે આવ્યું હોય તો હું લાઈન લેવાની સાહેબ કયો.
હમ હમ હમ.
પછી મને એમ થઈ અને મારા આત્માને મને થોડુંક દુઃખ લાગ્યું ને આજ બપોરે હું જમ્યો નતો, સાંજે જમ્યો નતો, કે ભાઈ મારી પોતાની બાઈ અત્યારે જો મેં કીધું વહી ગયો હોય તો મારે કઈ રીતે ખાવું એમ.
બરાબર.
અમે બે માણા હજી કોઈ દી અમે જુદું નથી ખાધું હતું,
હે.
કોઈ દી અમે કોઈ દી અલગ નથી રાખ્યું, અમે કોઈ વસ્તુ મેં તકલીફ નથી કરી. એટલે મારી પોતાની પત્ની મારે એટલો મેં કીધું મેં બે ઘર ત્રણ ઘર થયા છે તો કોઈ દી મેં હેરાનગતિ નથી કરી. પેલી બાઈ હતી તો થોડી અને કેન્સરની બીમારી હતી તે એક્સપાયર થઈ ગયેલી, બરોબર.
હમ હમ.
પછી બીજી બાઈ હું ધરમપુરથી આદિવાસી લાવ્યો હતો,
હા હા.
એને થોડીક અવળી લાઈન હતી એટલે મેં એને કીધું, મેં કીધું હું સાધુ પણ છું, સંસારમાં હાલું છું, બધી રીતે હું કરું છું, તને કાંઈ તકલીફ હોય તો કેમ.
હમ
મારી પાસે રમૂજી છે, હું પ્રેમ પૂંજારી છું, બધી રીતનું હું પૂંજારી છું. મેં પોતાની પત્નીને હજી કોઈ દી આજની તારીખ સુધીમાં મેં દુઃખ નથી આપ્યું, કે હજી કોઈ સંસારમાં દુઃખ નથી આપ્યું, પ્રેમમાં મેં દુઃખ નથી આપ્યું, કે મારી પોતાની પ્રેમ ખાલી મેં કીધું પોતાની પત્નીને મારા શરીરે હાથ અડાડ્યો હોય ને તો હું એને સુખ, મેં કીધું સુખ જીવન હું આપું એને.
હમ હમ હમ
હું ને મારી પોતાની પત્ની ખાલી દાંત કાઢ્યા ને તો હું મારા મગજમાં સમજી જાઉં કે મારી પત્ની શું કહેવા માંગે.
હમ
એ રીતની મેં પત્ની રાખી છે. છતાં મેં કીધું આ રીતનું હોય તો મેં કીધું તું તાર હતા, તો એ મને કે મને ગોઠતું નથી. મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં કીધું તું છૂટી. તોય છતાં મેં એને મોકલી દીધી.
હમ હમ.
પછી મેં આ ઘર કર્યું સુરત.
હે.
તો આમાં હક્યો નહીં સાહેબ.
હમ
પછી મને આત્માને જરીક મને આજ સવારનો આસ કર્યો, બપોરે નતો જમ્યો, પછી સવારે મેં 7 વાગે જાગ્યો, ચા પીને તરત નીકળી ગયો, નાસ્તો નતો કર્યો. કેમ કે મેં કીધું ઘેરે, મેં કીધું બાઈ હોય તો નાસ્તો કરાવે, તો આપણે એકલા તો હું નાસ્તો કરીએ. એટલે માં છે પણ માની 80-85 વર્ષની ઉંમર છે, માને આંખે હુજે નહીં, આપણે માને શું કહેવાનું હોય કયો.
હા બરાબર, સાચી વાત છે.
મમ્મીને આપણે હાંસવાનો હોય ને આપણે એમ કે મમ્મી રોટલો કરી ગયો તો બસડા આંખે હુજે નહીં તો એ ફાફા મારતા ઓલું કરે. હવે મમ્મીને જો એને કાચરોટ અંબાવવી પડે, લોટ અંબાવવો પડે, ડબ્બો અંબાવવો પડે, બધું અંબાવવું પડે.
હમ હમ
છતાં હવે મને સંસ્કારી બાઈ ન મળી તો આપણે શું લાઈન લેવાની. પછી મને એમ આત્માને જરીક મને અત્યારે વિચાર આવ્યો, મેં પીએલ મારું સાહેબને ફોન કરું ને
હમ હમ.
તો મેં કીધું ખાલી હું હા મૂકી ગયો તમે તારે બિનદાસથી, તમે હું કહું ને મૂકી ગયો, તમે તારે બિનદાસથી મૂકી ગયો.
આપણે વિડીયો મેલવો છે આપણે?
પણ એક મારું એટલું કહેવાનું છે, મારે કામે નથી મોકલવાની, એક ખાલી કોઈ વસ્તુ એને કામ નથી કરવાનું, ત્રણ ટાઈમ રાંધે ને
એક મિનિટ હો. હમ
તોય ઘણું ઘણું છે. ને મને અને તાકાત છે મારામાં હજી, કે મારી ઉંમર નથી હો, મારી 38 વર્ષની ઉંમર છે.
હમ
મારો ફોટો તમે જોવો ને તમને એમ થઈ જાય કે નહીં ફોટો છે કાનાભાઈનો એમ.
હે.
હું દલિતનો દીકરો છું, હું કોઈ બીજું કોઈ વર્ણ નથી. તમ તારે આપણે વાલ્મીકી હોય તો હાલે, સંસ્કારી જ હોય અથવા કોઈ આપણે દલિત હોય તો હાલે, બસ.
શું વાત છે.
ને બીજી કોઈ પણ જ્ઞાતિ હોય તો હાલે તમ તારે, કદાચ દેવી પૂજન હોય તો હાલે, પણ સંસ્કારી દીકરીને આપણે અરે જીવન પાલે ને આપણે અરે જિંદગી ગુજારે એવી દીકરી હોય ને તો તમ તારે હાલે.
હમ. લખાવો તો આખું નામ કાનાભાઈ.
હા, કાંતિભાઈ પ્રેમજીભાઈ.
કાનાભાઈ લખું ને?
હા, કાનાભાઈ અંદર લખો.
અટક?
અટક વેલારી.
વેલારી. અને રહેવાનું ક્યાં?
નાના જાદરા.
નાના
જાદરા, મહુવા તાલુકો.
જાદરા. જાદરા મહુવા, બરાબર ને?
હા, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર.
હમ, રેડી. અને કામ શું કરો છો?
કામ હું દુકાનમાં છું, 15,000 પગાર છે મારે.
નોકરી અને 15,000 પગાર, બરાબર ને?
હા, 15,000 મારી સેલરી છે.
હા હા, બરાબર બરાબર.
ને મેં તમારો કાલે એક મેં વિડીયો જોયો હતો.
હમ
એક મીરાબેન છે, જુનાગઢના હોય, ક્યાંના હોય,
હમ
એને ત્યાં સુધી વાત કરી હતી કે હું ખેતી કામ હોત કરું છું બધું કરું. જો કે મારે ખેતી નથી કરાવી, પણ થોડીક મને એટલે એના મને આત્માને એમ થયું કે આ મીરાબેન સંસ્કારી છે એમ.
હમ હમ હમ. તો એની ઉંમર નાની છે, 26 વર્ષ.
એક અને મારા તો 38 વર્ષ છે, હું ક્યાં ના પડું.
હા, એટલે પછી નો થાય ને, બરાબર ને?
નહીં, આપણે 40 વર્ષ સુધીનું હોય તો થાય તમ તારે.
હમ કાંઈ વાંધો નહીં.
આપણે 40 વર્ષ 45 વર્ષ હોય તો આપણે હાલે તમ તારે. હું
હમ હમ
પણ તમ તારે આપણે એક ખાલી ત્રણ ટાઈમ રાંધે હિંદે આપણે આપણા સંસ્કારો હોય, એમ લાગે કે ભાઈ આપણા આદમીને આપણે રાખે એવી બાઈ છે, એ રીતનું આપણે જોવે તમ તારે.
હમ
હું કોઈ એવી કોઈ હું એટલે હું ગરીબ માણસ છું, હું કોઈ મારે કઈ 35-40 હજાર પગાર નથી.
ને મારા દિલમાં તો એવું વસ્તુ છે કે સાહેબ ખાવું ને ખવડાવવું. મારી પોતાની પત્ની દુખી થતી હોય ને તો પેલો હું દુખી. હું એમાં મારા બીજું ન આવે સાહેબ. એટલે આજે કરું કે તમ તારે એક દલિત નો દીકરો સૌ, તમને એમ મગજમાં બે કે કાનાભાઈ નું અમારે આ રીતનું ગોઠવવું છે, તમ તારે ગમે એવું તમારા કોઈ લાઈનમાં હોય, તમારા મહિને 15 દી 20 દી તો કદાચ હમું આપણે કોઈ પણ કઈ ભરપાઈ થાય ને તો આપણે ભરી દેવું બસ. એમાં કોઈ તકલીફ નથી તમ તારે. હું કોઈ પણ આપડા કોઈ તમે એમ કહો કે ભાઈ આપણા કાનાભાઈ સમાજ પ્રમાણે આ રીતે તમારે કરવું પડે, તમારી સમાજ પ્રમાણે આ રીતે કરવું પડે, તો હું કરી આપી. હું ને મારે શું છે, મહિને 15 દી કે સુરત જવું, મહિને 15 દી સુરત જવું, તો સુરત જાય ને હવે એમ કે નથી આવવું તો હું સાહેબ આપણે હવે આપણા ડોશીમાં છે તો એકલા માણા હોય તો શું કરવાનું કયો. હું તો પહેલેથી દુખી છું, આજકાલનો નથી. ને હું તો શું છે, મને એક મારે જરૂર છે કે દુઃખમાં ભાગ લેવી, મારે દુઃખમાં ભાગ એટલે મારે કામ નથી કરાવવું. બસ મારા જીવનમાં એક ખાલી મને પ્રેમ ભાવ આપે અને પ્રેમ વસ્તુ આપે એટલે મને ઘણું અને
તમારો ફોટો મોકલી દેવાનો, મેલ દઉં હો વિડીયો.
હા તો હું કાલે મારો ફોટો મોકલી દે.
ભલે વાંધો નહીં. હા,
એક સાહેબ પ્રેમનો ભૂખ્યો છો, બાકી બીજું મને કોઈ તકલીફ નથી.
ભલે કાંઈ વાંધો નહીં.
આ માણસ એમ કે રોટલા ઘડે એવું છે, મને રોટલા ઘડે એવી વાત નથી કરતો, હું પ્રેમનો ભૂખ્યો છું.
ભલે ભલે કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા તો ઓકે, હું કાલે મોકલી દઉં.
હા હા
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.